નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું GK quiz એટલે કે જાણવા જેવાના દસ પ્રશ્નો ભાગ નંબર બે. મિત્રો, આમાં જે છે તમને દરેક પ્રશ્નના ચાર ઓપ્શન આપવામાં આવશે અને સાથે સાથે દસ સેકન્ડનો ટાઈમર પણ આપવામાં આવશે. તો મિત્રો, આમાંથી તમારા કેટલા જવાબ સાચા પડે છે કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. ચાલો શરૂ કરીએ. નંબર એક છે મિત્રો, દુનિયાનું સૌથી મોટું ગરમ રણ કયું છે? એના ચાર ઓપ્શન કંઈક આ પ્રમાણે છે. મિત્રો, જવાબ નંબર એક આવશે સહારા રણ. સહારા રણ જે છે દુનિયાનું સૌથી મોટું ગરમ રણ છે, જે આફ્રિકામાં આવેલો છે. પ્રશ્ન નંબર બે છે મિત્રો, બીજા વિશ્વયુદ્ધનો સમયગાળો કેટલો હતો? એના મિત્રો ઓપ્શન કંઈક આ પ્રમાણે છે. મિત્રો, અહીં જવાબ આવશે ડી, ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો ને પિસ્તાલીસ. નંબર ત્રણ મિત્રો, દુનિયાનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવનાર દેશ કયો છે? એના કંઈક ઓપ્શન આ પ્રમાણે છે. મિત્રો, અહીં જવાબ આવશે કેનેડા. આ જે છે દુનિયાનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવનાર દેશ છે. નંબર ચાર મિત્રો, ડબલ્યુ એચઓનું ફૂલ ફોર્મ જણાવો. એના ઓપ્શન ચાર અહીંયા આપેલ છે. મિત્રો, અહીં જવાબ આવશે એ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. પ્રશ્ન નંબર પાંચ, વિશ્વનો સૌથી મોટો બંધ એટલે કે ડેમ કયા દેશમાં આવેલો છે? એના ઓપ્શન આ પ્રમાણે છે. મિત્રો, અહીં જવાબ આવશે સી, ચાઇના. પ્રશ્ન નંબર છ, નીચેના પૈકી કોણ બલ્બના શોધક હતા? એના ઓપ્શન કંઈક આ પ્રમાણે આપેલ છે. મિત્રો, અહીં જવાબ આવશે થોમસ આલ્વા એડિસન. પ્રશ્ન નંબર સાત, ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકે કયું શહેર જાણીતું છે? મિત્રો, અહીં જવાબ આવશે ઇન્દોર. પ્રશ્ન નંબર આઠ મિત્રો, દુનિયાનો સૌથી લાંબો દિવસ કયો છે?
મિત્રો, અહીં જવાબ આવશે એ એકવીસ જૂન. પ્રશ્ન નંબર નવ, મિત્રો, નીચેના પૈકી ગીતાંજલિ કોની રચના છે? તો અહીં જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. આ એમની જ રચના છે. પ્રશ્ન નંબર દસ, મિત્રો, ભારત રત્ન સૌપ્રથમવાર કોને જે છે આપવામાં આવ્યો હતો? મિત્રો, અહીં જવાબ આવશે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. તો મિત્રો, અહીં જે છે આ ક્વિઝ સમાપ્ત થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા બીજા વિડીયો આપણી ચેનલ પર છે તો જરૂરથી જોજો. અને મિત્રો, આનો પાર્ટ નંબર વન ના જોયો તો જરૂરથી જોજો અને બીજા જાણવા જેવાના વિડીયો પણ અવશ્ય છે તો એની પણ મુલાકાત લેજો. Thank you.